હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વડોદરાના મતગણના કેન્દ્રની મુલાકાત લેતા કેન્દ્રીય ચૂંટણી નિરીક્ષકો જનરલ ઓબ્ઝર્વર્સ શ્રી જી જગદીશા, પોલીસ ઓબ્ઝર્વર્સ સુશ્રી નિવેદિતા કુમારે મતગણના માટેની તૈયારીઓની સમીક્ષા કરી. લોકસભાની ચૂંટણીમાં Vadodara બેઠક માટે મતગણના જ્યાં થવાની છે તે સ્થળ પોલિટેકનિકની જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહ ઉપરાંત જનરલ ઓબ્ઝર્વર્સ શ્રી જગદીશ તેમજ જગદીશા તેમજ પોલીસ ઓબ્ઝર્વર સુશ્રી નિવેદિતા કુમારે સંયુક્ત નિરીક્ષણ કરી સુરક્ષા વ્યવસ્થા માટેની તૈયારીઓની સમીક્ષા કરી. શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ પોલિટેકનિક મતગણના કેન્દ્ર બનાવવાનું છે, ત્યારે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ અહીં જ સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મશીનોને ચાંપતા સુરક્ષા બંદોબસ્ત સાથે રાખવામાં આવશે તે બાબતના આયોજન અંગે ઉક્ત અધિકારીઓ ત્યાં જ સમીક્ષા કરી હતી. સ્ટ્રોંગ રૂમ, મતગણતરી રૂમ, પોસ્ટલ બેલેટ રૂમ, ચૂંટણીકર્મીઓ, ઉમેદવારોના પ્રતિનિધિઓને આવાગમન માટેના માર્ગ, સીસીટીવી કેમેરા સહિતની બાબતની ચર્ચા કરવામાં આવી હતી. આ અધિકારીઓએ પોલિટેકનિકના તમામ રૂમની મુલાકાત લીધી હતી. આ મુલાકાત વેળાએ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિવેક ટાંક, કાર્યપાલક ઇજનેર શ્રી સાહસ પટેલ સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા.